બીલીમોરા શહેરમાં જળ પ્રલયની સ્થિતિ નિર્માણ થઈ હતી. કાવેરી અને અંબિકા નદીએ વિનાશ વેરતા ચાલીસ ટકા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. બાર કલાક સુધી શહેર જાણે થંભી ગયું હતું. પૂર ઉતર્યા બાદ આરોગ્ય અને સફાઈની ચિંતા નગરપાલિકાને સતાવી રહી છે. Navsari જિલ્લામાંથી વહેલી વહેતી કાવેરી અને અંબિકા નદીએ બીલીમોરા શહેરને વધતી જતી જળ સપાટીના કારણે ઘેરી લીધું હતું, તેમજ બંને બાજુથી પાણીનો તરબોળ કરી દીધા હતા. અઠ્યાવીસ ફૂટ ભયજનક સપાટી ધરાવતી અંબિકા નદી બત્રીસ ફૂટ પર પહોંચી ગઈ હતી, જેને કારણે બંદર રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. કાવેરી નદી અઢાર ફૂટ ભયજનક સપાટી ધરાવે છે, એ પણ સપાટી વટાવી જતા દેસરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. કાવેરી અને અંબિકાના પૂરના કારણે લગભગ પચાસ હજારથી વધુ લોકો સીધી અસર રીતે અસરગ્રસ્ત બન્યા હતા. બે હજારથી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. પાણી ઉતરી ગયા બાદ હવે વહીવટી તંત્ર અગ્નિ પરીક્ષા શરૂ થઈ છે. શેરીઓના મહોલ્લામાં ગંદકીના સામ્રાજ્ય હટાવવા અને આ રોગચાળો ન ફેલાય એને ધ્યાનમાં રાખી બીલીમોરા નગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ટીમો બનાવીને કામગીરી શરૂ કરવામાં આવી છે. બીલીમોરાના કાંઠા ગામના એક સપ્તાહ સુધી મેડિકલ ટીમોનું અભિયાન શરૂ કર્યું છે, જેમાં ક્લો ક્લોરિફિકેશન માંડીને વિવિધ વિસ્તારમાં લોકોના આરોગ્યની તપાસ કરવા માટે આરોગ્ય રથ ફેરવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
મારું નામ doctor Rajendra M Gadhvi, medical officer, Bilimora. હાલના તબક્કે જે જો પાણી ઉતર્યા પછી અમારા લોકોની ઘણી આરોગ્યલક્ષી તમામ એન્ટીલાર્વા એક્ટિવિટી કાર્યરત કરેલી છે. તેમાં કુલ બાર જેટલી ટીમો બનાવી છે, જેમાં ચોવીસ જેટલા કર્મચારી છે અને દરેક એફએડબ્લ્યુ, આશા, એમપીએચડબલ્યુ અને તમામ વેક્ટરની ટીમ તે સાથે મળીને તમામ આરોગ્યલક્ષી જેવી કે temephos activity, slide, malaria slide લેવી, તદુપરાંત ક્લોરીનની દવા વિતરણ, તે સિવાયની તમામ આરોગ્યલક્ષી અમારી ટીમ દ્વારા કામગીરી શરૂ રહેશે. તદુપરાંત અમે ધન્વંતરી રથ એટલે કે બે ઓપીડી બેઝ ઉપર ધન્વંતરી રથ કાર્યરત કર્યા છે અને જે મોટા અફેક્ટેડ વિસ્તાર છે, ધોબી તલાવ અને દેસરા વિસ્તાર, તે બંનેમાં આ રીતના કામગીરી ઓપીડી દ્વારા કરવામાં આવશે અને કમસે કમ અમે લોકો છ દિવસ જેટલા સતત આ લોકોને કામગીરી કરાવડાવી છે.
કેટલા સ્થળોમાં?
હાલ અત્યારના પરિસ્થિતિમાં માછીવાડ એરિયા, કુંભારવાડ, ધોબી તલાવ અને દેસરા એ જે મેઇન અફેક્ટેડ એરિયા છે તેમાં હાલ બધા ઓપીડી બેઝ ઉપર અને આરોગ્ય ટીમ તરીકેની બધી જ કામગીરી શરૂ છે.